Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે આઠ જાન્યુઆરી અને બુધવાર. ખેડૂત મિત્રો, આપણે કપાસની બજારની વાત કરીએ. કપાસિયા ખોળ અને કપાસના ભાવમાં કેવો ડિફરન્સ રહેશે તેનો વાત કરીશું. પહેલાં ઘરેલું બજારની વાત કરીએ, વિદેશી બજારની વાત કરીશું. તો કપાસની બજારમાં હવે વધતી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો. કપાસની બજારમાં આગળ ઉપર કેવી વેચવાલી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં સત્યાવીસ હજાર મણ, હળવદમાં સાત હજાર મણ, બાબરામાં આઠ હજાર મણ, અમરેલીમાં ત્રણ હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની આવક હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની દોઢસો ગાડીની આવક થઈ હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો પાંસઠ હતા અને કાઠિયાવાડના કપાસની એંસી ગાડીની આવક સામે ભાવ વીસ કિલોના રૂપિયા ચૌદસો ચાલીસથી ચૌદસો પંચાણું હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પિસ્તાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના ચૌદસોથી ચૌદસો સાઠ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની તેર હજાર મણની આવક હતી અને ભાવ એક એન્ટ્રીસ પંદરસો ચાલીસની હતી. ઘણા બધા માર્કેટ યાર્ડો પંદરસો ઉપર કાલે ગયા છે. પંદરસો પંચોતેર માણાવદર હતું. પંદરસો ઉપર અડધા ઉપરના માર્કેટ યાર્ડો હતા અને ઉત્તર ગુજરાતના પણ સાત આઠ માર્કેટ યાર્ડો પંદરસો ઉપરના ભાવ હતા સૌરાષ્ટ્ર સિવાય. દેશમાં રૂની આવક બે લાખ ગાંસડી આ વચ્ચે જળવાયેલી છે અને ભાવમાં રૂપિયા બસોનો સુધારો થયો. તો રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. રૂના ભાવમાં આગળ ઉપર મિલોની લેવાલી ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા બસો વધી ચોપન હજારથી ચોપન હજાર પાંચસો હતા. જ્યારે કલ્યાણ રૂના ભાવ દોઢસો વધી ખાંડીના રૂપિયા એકતાલીસ હજાર નવસોથી બેતાલીસ હજાર એકસો હતા. કાલે ક્યાં કેટલી આવક થઈ એ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં બાર હજાર ગાંસડી, ગુજરાતમાં ત્રીસ હજાર ગાંસડી, મહારાષ્ટ્રમાં સડસઠ હજાર સાતસો ગાંસડી, મધ્યપ્રદેશમાં સોળ હજાર ગાંસડી, તેલંગાણામાં પિસ્તાલીસ હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં બ્યાસી આઠ હજાર બસો ગાંસડી, કર્ણાટકમાં સોળ હજાર ત્રણસો ગાંસડી, ઓરિસ્સામાં પાંચ હજાર સાતસો ગાંસડી, તમિલનાડુમાં છસો ગાંસડી. કુલ આખા દેશમાં બે લાખ એક હજાર પાંચસો ગાંસડીની આવક થઈ. મિત્રો, કપાસિયા ખોળ ચાર પાંચ દિવસ પહેલાં બ્રાન્ડેડ ખોળ ચૌદસો પચાસમાં સૌરાષ્ટ્રમાં મળતો. કપાસના ભાવ ચૌદસો સિત્તેર એંસી રૂપિયા જેવા હતા. જ્યાં ઓક્ટોબર મહિનામાં ખોળ એકવીસો પચાસમાં મળતો હતો ત્યારે કપાસના સત્તરસો રૂપિયા હતા. અત્યારે ચૌદસો પચાસથી દોઢસો રૂપિયા જેવું ચડીને સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સોળસો થઈ ગયા. અને કપાસમાં એકાદી એન્ટ્રી સોળસોમાં માણાવદરમાં ગઈ, કાલે પંદરસો પંચોતેરમાં ગઈ, બાકી પંદરસો આજુબાજુ, પંદરસો દસ, પંદર પચીસ ત્રીસ કોઈક કોઈક એડમાં એન્ટ્રી, મેજોરિટી પંદરસો. તો મિત્રો, બ્રાઝિલમાં ઉત્પાદન છે, અહીંયા એટલું ઉત્પાદન છે, તો રૂ કરતાં કપાસિયા વધારે નીકળે. તેર ચૌદ કિલો આવશે કપાસિયા નીકળે અને છ સાત કિલો રૂ નીકળે. તો કપાસિયા ખોળ ચાલે છે તો એની હારે કપાસ એટલો ચાલતો નથી, કારણ કે એ ખેડૂતને લેવાનો છે. એકવીસો એ ખોળ હોય ત્યારે કપાસ સત્તરસો એ હોય, પાછો ચૌદસો પચાસે ખોળ જાય થોડાક જ ટાઈમ માટે, પંદર વીસ દિવસ, તો કપાસ સત્તરસો એથી ચૌદસો એંસી આવે છે. પાછો ખોળ સોળસો એ જાય છે. રૂની ગાંસડીમાં હજાર પંદરસો સીડેલા હોય છે, ત્યારે માંડ કપાસ ચૌદસો એંશીથી પંદરસો વીસની એવરેજ આપણે ગણીએ. આપણને આ ક્યાંનું આપણને ન ખ્યાલ આવે કે આપણે ખેડૂતને ખોળ જોઈએ છીએ, આપણા આપણા કપાસનો બને છે, તો કેટલા બધા ડિફરન્સ અને કેવા બહાના. બ્રાઝિલમાં ઉત્પાદન વધારવા અહીંયા હોય, ચીનમાં હોય, તો નકર રૂનું ઉત્પાદન નહીં, કપાસિયાનું પણ ઉત્પાદન થતું હોય. છતાં મિત્રો, હજી બજારને કોઈ આમ તરત ભાવ આપી દેવા એવું તો નહીં જ બને, કારણ કે હજી ચેક થશે કે કેટલી આવકો છે, કેમ માલ નીકળે છે, ગભરાટ ફેલાવે, બજાર ઊંચી નીચી થાય, ક્યાં તોડવામાં આવક વધે છે કે વધારવામાં આવક વધે છે એવું પણ ચેક થાય છે. તો ચાલો હવે કપાસિયા ખોળની વાત. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા બાવીસ સુધી સત્યાવીસો અઠ્યાવીસની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો વીસ, સુગર બારદાનના સોળસો ચાલીસ અને જોડ બારદાનના પંદરસો નેવું હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા સોળસો અને એવરેજ નાની મિલોના ભાવ પંદરસોથી પંદરસો ચાલીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો એંશીથી છસો નેવું હતા અને કડીમાં રૂપિયા સાતસોથી સાતસો પંદર હતા. મિત્રો, સીસીઆઈએ મંગળવારે કેટલી ગાંસડી વધારી એની વાત કરીએ. સીસીઆઈએ સોમવારે ખાંડી દીઠ રૂપિયા ત્રણસો વધાર્યા બાદ મંગળવારે પણ રૂપિયા ત્રણસો વધાર્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા ત્રણસો વધારી રૂપિયા બાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ ત્રેપન હજાર સાતસો અને અઠ્યાવીસ એમએમના રૂપિયા બાવન હજાર એકસો ઓફર કર્યા હતા. સીસીઆઈની મંગળવારે ચાલીસ હજાર બસો ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ પંદર હજાર ત્રણસો ગાંસડી અને વેપારીઓએ ચોવીસ હજાર નવસો ગાંસડી ખરીદી હતી.
ન્યુયોર્ક cotton વાયદો મામૂલી એવા ઘટાડા સાથે અડસઠ પોઈન્ટ બાવન સેન્ટ પર બંધ આવ્યો હતો. પાંચ ટકા જેવો ઘટ્યો હતો. તે અગાઉ સોમવારે દોઢ ટકા જેવો વધ્યો હતો. અમેરિકામાં કપાસનું વાવેતર ઘટવાનો બીજો એક સર્વે cotton grower એસોસિએશને બહાર પાડ્યો હતો, જેમાં એક પોઈન્ટ બે ટકા કપાસનું વાવેતર ઘટવાનો અંદાજ મુકાયો હતો. ગયા સપ્તાહે cotton કન્સલ્ટન્સીના સર્વેમાં પાંચ પોઈન્ટ ચાર ટકા ઘટવાનો અંદાજ મુકાયો હતો. cotton grower એસોસિએશનના રિપોર્ટ અનુસાર અમેરિકામાં સૌથી વધુ કપાસ ઉગાડતા ટેક્સાસમાં વાવેતર ઝીરો પોઈન્ટ આઠ ટકા વધશે, પણ સૌથી વધુ ન્યૂ મેક્સિકોમાં પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ટકા, લુસાનિયામાં બાવીસ પોઈન્ટ છ ટકા અને કનાસમાં પંદર પોઈન્ટ ચાર ટકા વાવેતર ઘટશે. જે પાંચ પોઈન્ટ ચાર ટકા આખા અમેરિકામાં છે એમાંથી એવું સમજજો. નોર્થ કેરોલિનામાં નવ પોઈન્ટ આઠ ટકા, કેલિફોર્નિયામાં અઠ્યાવીસ પોઈન્ટ ત્રણ ટકા અને મિસિસિપીમાં ત્રણ પોઈન્ટ આઠ ટકા વાવેતર ઘટશે. ચીનના વાયદાની વાત કરીએ તો ચીનના રૂ અને કોટનિયાના વાયદા મંગળવારે ન્યૂયોર્ક રૂ વાયદાની તેજી પાછળ વધ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો પાસઠ યુઆન વધી તેર હજાર ચારસો ત્રીસ યુઆન, માર્ચ વાયદો ચાલીસ યુઆન વધી તેર હજાર ત્રણસો સિત્તેર યુઆન અને મે વાયદો પિસ્તાલીસ યુઆન વધી તેર હજાર ચારસો ત્રીસ યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે cotton yarn benchmark જાન્યુઆરી વાયદો પચીસ યુઆન ઘટી અઢાર હજાર ચારસો યુઆન અને માર્ચ વાયદો પાંચ યુઆન વધી ઓગણીસ હજાર બસો પચાસ યુઆન પર બંધ રહ્યો હતો. હવે ગાંસડીના ત્રણસો છપ્પન કિલોની ગાંસડીના ભાવ જોઈએ તો શંકર શંકર સોના ચોપન હજારથી ચોપન હજાર પાંચસો, ન્યુયોર્ક માર્ચ વાયદા પ્રમાણે છેતાલીસ હજાર એકસો એકસઠ, ચીનના જાન્યુઆરી વાયદા પ્રમાણે પંચાવન હજાર છસો અગિયાર, પાકિસ્તાનના બાવન હજાર આઠસો ત્રણ, બ્રાઝિલના છેતાલીસ હજાર ચારસો ત્રણ અને કોટલોગ ઇન્ડેક્સ પ્રમાણે બાવન હજાર ચારસો ઓગણસાઠ. સીસીઆઈએ છસો રૂપિયાની બે દિવસમાં વધારો કર્યો છે ગાંસડીએ અને તેની સારી એવી ખરીદી થઈ રહી છે. રૂમાં માંગ છે, બતાવવામાં આવતી નથી. તો જોઈએ બજાર કેટલી ઊંચી નીચી થશે અને આવકો ક્યારે વધઘટ થઈને કપાય છે તે ખાસ મહત્ત્વનું છે. એમાં મહારાષ્ટ્ર અને તેલંગાણા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.